નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત લેવલિંગ વિશે હું તમને વિગતવાર માહિતી આપીશ. લેવલિંગ કાર્ય ક્યારે કરવામાં આવે અને એની શી જરૂરિયાતો છે એ વિશે હું તમને માહિતી આપીશ. લેવલિંગ કરવા કરવા માટે તમારે એની જરૂરિયાત મુજબ તમે જ્યાં પણ લેવલિંગ કરવાના હોય તે એરિયા અને એ એરિયાનું સ્થાન કેવા એરિયામાં છે તેના દ્વારા તમે લેવલિંગ કાર્યને આયોજનબદ્ધ કરી શકો. લેવલિંગ લેવલિંગ કાર્ય કોઈપણ જગ્યાએ રેલવે, રોડ, કોઈ બાંધકામ કરવાનું હોય, કોઈપણ જગ્યા ઉપર નવા કન્સ્ટ્રક્શનની શરૂઆત કરવાની હોય તો જે એરિયા હોય એ એરિયા સમતળ છે કે નહીં એ જાણવા માટે તમારે લેવલિંગ કાર્ય કરવું પડે. લેવલિંગ કર્યા બાદ તમને એનો અંદાજો આવી જશે કે જમીન પુરાણમાં જશે કે કટાઈમાં જશે, જમીનનું સમતલ બનાવવા માટે કેટલા માટીની જરૂર પડશે, કેટલા માટી કટાઈની જરૂર પડશે, આ બધી માહિતી તમને લેવલિંગ કાર્ય કરશો એના ઉપરથી મળી જશે. તો આવો આપણે જોઈએ લેવલિંગ વિશે વિગતવાર માહિતી. ઇજનેરી કામો જેવા કે બંધો, નહેરો, રસ્તા, જમીન સંરક્ષણ યોજનાઓ, પાઇપલાઇન, ગટર વગેરેની ડિઝાઇન કરવા માટે જમીન ઉપર આવેલા જુદા જુદા બિંદુઓ વચ્ચેની સાપેક્ષ ઊંચાઈ એટલે કે રિલેટિવ એલિવેશન, એટલે કે પૃથ્વીની સપાટીની સ્થલાકૃતિ કોન્ફિગરેશન જાણવાની જરૂર પડે. પૃથ્વીની સપાટી ઉપર આવેલા જુદા જુદા બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ કાઢવાની ક્રિયાને તલેક્ષણ કહેવાય છે. તલેક્ષણ એટલે ઊર્ધ્વાધર સમતલ, એને વર્ટિકલ પ્લેન તરીકે પણ ઓળખી શકાય છે. આવો આપણે જોઈએ પ્રાવિધિક પદો વિશેની થોડીક માહિતી. તલેક્ષણની શરૂઆત કરતા પહેલાં તેમાં વપરાતા પ્રાવિધિક પદો સમજી લઈએ.
સમતલ રેખા, લેવલ લાઇન. આકૃતિમાં તમે જોઈ શકો છો સમતલ રેખા. આ સમતલ રેખા જે પૃથ્વીની ગોળાઈ છે એ ભાગ ઉપર બતાવી છે. પૃથ્વીના કેન્દ્રથી સરખા અંતર આવેલા બિંદુઓને જોડતી રેખાને સમતલ રેખા કહેવામાં આવે છે. ઓળંબો હંમેશા પૃથ્વીના કેન્દ્ર તરફ ગુરુત્વાકર્ષણ બળના લીધે આકર્ષાય છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. આ ઓળંબાનું સ્થાન બતાવ્યું છે, પૃથ્વીની ક્ષૈતિજ રેખા અહીંયા બતાવી છે અને જ્યારે તમે ઓળંબો લટકાવો ત્યારે એ હંમેશા વર્ટિકલ દિશામાં આગળ વધતો હોય છે. જેમ કે કોઈ દિવાલ ઉપર પણ તમે એ દિવાલ સીધી છે કે નહીં એ જાણવા માટે પણ તમે ઓળંબાનો ઉપયોગ કરો. તે જ રીતે કોઈ સપાટી એ સમતલ છે કે નહીં અને એ જાણવા માટે જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ તમે એપ્લાય કરો છો એ જગ્યા ઉપર, ત્યારે પણ ઓળંબા દ્વારા એનો પોઈન્ટ લો છો. ઓળંબો રેખા પ્લમ્બ લાઇનને અભિલંબ હોય છે. હવે સમતલ પૃષ્ઠ વિશે જોઈએ. જે સપાટીમાં આવેલા બધા જ બિંદુઓ પૃથ્વીના કેન્દ્રથી સરખા અંતરે આવેલા હોય તે સપાટીને સમતલ પૃષ્ઠ કહેવામાં આવે છે. સમતલ પૃષ્ઠ પૃથ્વીની સરેરાશ ગોળાઈને સમાંતર છે, એટલે કે સમતલ પૃષ્ઠ સપાટ નથી પરંતુ ગોળ છે. દાખલા તરીકે એના એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો કોઈ સરોવરના શાંત પાણીની સપાટી એ સમતલ પૃષ્ઠ છે. હવે જોઈએ ક્ષૈતિજ તલ અને ક્ષૈતિજ રેખા, જેને horizontal plane and horizontal line તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓળંબો રેખાને કાટખૂણે આવેલા તલને ક્ષૈતિજ તલ કહેવામાં આવે છે, જે આપણે આકૃતિ દ્વારા જોઈ શકીએ છીએ. આ ક્ષૈતિજ રેખા છે અને એને કાટખૂણે આ ઓળંબાની લાઈન બતાવેલી છે, એટલે કાટખૂણે એટલે કે નાઇન્ટી ડિગ્રીના એંગલ ઉપર. સમતલ પૃષ્ઠમાંના કોઈ એક બિંદુમાંથી પસાર થતું ક્ષૈતિજ તલ તે બિંદુ આગળ તેને સ્પર્શકીય એટલે કે ટેન્જેન્શિયલ હોય છે.
ક્ષૈતિજ તલ સપાટ છે અને સમતલ પૃષ્ઠ સાથે એકાકાર થતું નથી. ક્ષૈતિજ તલમાં આવેલી કોઈપણ રેખાને ક્ષૈતિજ રેખા અથવા તો હોરિઝોન્ટલ લાઇન કહેવામાં આવે છે. આ રેખા કોઈ એક બિંદુ આગળ સમતલ રેખાને સ્પર્શકીય હોય છે અને તે સીધી રેખા છે, જ્યારે સમતલ રેખા ગોળાઈવાળી છે. ઉર્ધ્વાધર સમતલ વિશે જોઈએ, જેને વર્ટિકલ પ્લેન તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્ષૈતિજ સમતલને કાટખૂણે આવેલા સમતલને ઉર્ધ્વાધર સમતલ કહેવામાં આવે છે. ક્ષૈતિજ તલ એટલે આકૃતિમાં તમે જુઓ, આ ક્ષૈતિજ તલ છે. એને કાટખૂણે એને કાટખૂણે એટલે એને લંબ, જે નાઇન્ટી ડિગ્રીનો એંગલ બને છે, એને ઉર્ધ્વાધર અક્ષ તરીકે ઓળખાય છે. ક્ષૈતિજ તલમાં આવેલી કોઈપણ રેખાને ક્ષૈતિજ રેખા હોરિઝોન્ટલ લાઇન કહેવામાં આવે છે. આ રેખા કોઈ એક બિંદુ આગળ સમતલ રેખાને સ્પર્શકીય હોય છે અને તે સીધી રેખા છે, જ્યારે સમતલ રેખા ગોળાઈવાળી છે. વર્ટિકલ પ્લેન જે ક્ષૈતિજ સમતલને કાટખૂણે આવેલા સમતલને ઉર્ધ્વાધર સમતલ કહેવામાં આવે છે. ઓળંબો રેખાને ઉર્ધ્વાધર વર્ટિકલ લાઇન કહેવામાં આવે છે. આ રેખા ક્ષૈતિજ તલને કાટખૂણે અને સમતલ પૃષ્ઠને અભિલંબ હોય છે. કોઈ ક્ષૈતિજ તલ હોય એટલે કે આડી લાઇન, ક્ષૈતિજ તલ એટલે કે આડી લાઇન તરીકે પણ એને ગણી શકાય. જેમ કે સમુદ્રની સપાટી એને ક્ષૈતિજ તલ કહીએ અને સમુદ્રની સપાટી પર આપણે ઊભા રહીએ તો એ આપણે વર્ટિકલ લાઇન તરીકે પણ તમને ઉદાહરણ તરીકે હું સમજાવું કે સમુદ્રની સપાટી અથવા સમુદ્ર કિનારો એ ક્ષૈતિજ તલ છે અને એની ઉપર આપણે ઊભા રહીએ, એ આપણે ઊભા જે છે એ વર્ટિકલ લાઇન કહેવાય. સ્વીકૃત તલ, ડેટમ સરફેસ. તલેક્ષણમાં પૃથ્વી ઉપરના વિવિધ બિંદુઓની ઊંચાઈ કોઈ એક સમતલ પૃષ્ઠને આધાર તરીકે લઈ માનવામાં આવે છે. આધાર તરીકે લીધેલા આ સમતલ પૃષ્ઠને સ્વીકૃત તલ કહેવામાં આવે છે. સામાન્ય રીતે સ્વીકૃત તલની ઊંચાઈ શૂન્ય લેવામાં આવે છે અને તે દરિયાની સરેરાશ સપાટીને શૂન્ય લઈ તેને અનુલક્ષીને દેશભરમાં વિવિધ બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવામાં આવે છે. તમે જુઓ તો કોઈ પણ જગ્યાએ ફ્લડ સિચ્યુએશન હશે, અને એ પાણીનું જે લેવલ હશે એ પાણીના લેવલને રેડ કલરથી તમે કોઈપણ સરકારી ઓફિસ હશે, ક્યાં કોઈ ઇમારત હશે તો ત્યાં તમે લાલ પટ્ટો જોવા મળશે અને ત્યાં લખેલું હશે એચ એફ એલ, જેનો મતલબ છે હાઈ ફ્લડ લેવલ. આ હાઈ ફ્લડ લેવલ હવે જ્યારે ત્યાર પછીના કોઈપણ બાંધકામ કરવાના હોય ત્યારે આ હાઈ ફ્લડ લેવલને ધ્યાનમાં રાખીને બાંધકામ કરવામાં આવે છે. વર્ટિકલ એંગલ, ઉર્ધ્વાધર કોણ. ઉર્ધ્વાધર તલમાં આવેલી બે રેખાઓ વચ્ચેના ખૂણાને ઉર્ધ્વાધર કોણ કહેવામાં આવે છે. સર્વેક્ષણમાં એમાંની એક રેખાની ક્ષિતિજ લેવામાં આવે છે. આ ક્ષિતિજ રેખાની ઉપર આવેલા બિંદુ સાથેના ખૂણાઓને ઉન્નત કોણ, એંગલ ઓફ એલિવેશન અથવા તો પોઝિટિવ ખૂણો અને તેની નીચેના બિંદુ સાથેના ખૂણાને અવનત કોણ એટલે કે નેગેટિવ ખૂણો કહેવામાં આવે છે. ઉન્નતાંશ એટલે કે એને એલિવેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈ પણ બિંદુની ઊંચાઈ કે ઉન્નતાંશ એટલે કે તે બિંદુનું સ્વીકૃત તલથી ઉપર કે નીચે તરફ ઉર્ધ્વાધર એટલે કે શિરોલંબ અંતર. આ અંતરને સાપેક્ષ ઊંચાઈ એટલે કે રિડ્યુસ લેવલ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને ટૂંકમાં આરએલ તરીકે લખવામાં આવે છે. જો બિંદુ સ્વીકૃત તલની ઉપર હોય તો તેને પ્લસ અને નીચે હોય તો તેને માઇનસ ગણવામાં આવે છે. બે બિંદુઓ વચ્ચેની ઊંચાઈનો તફાવત એટલે કે તે બિંદુઓમાંથી પસાર થતા બે સમતલ પૃષ્ઠો વચ્ચેનું ઉર્ધ્વાધર અંતર. હવે આપણે બેન્ચમાર્ક વિશે જોઈએ. નક્કી કરેલા સ્વીકૃત તલથી જાણીતી ઊંચાઈવાળા કોઈ સ્થાયી નિર્દેશ બિંદુને, એટલે કે મેં તમને કીધું કે કોઈ સરકારી ઇમારત હોય કે કોઈ ઇલેક્ટ્રિક પોલ હોય કે કોઈ પોપ્યુલર પ્લેસ હોય, એ જગ્યા ઉપર એક બેન્ચમાર્ક નક્કી કરવામાં આવે છે. તલેક્ષણની શરૂઆત તલ ચિહ્નથી કરવામાં આવે છે. આ જે તલેક્ષણ જે છે એની શરૂઆત તલ ચિહ્ન એટલે કે તમે જે બેન્ચમાર્ક નક્કી કર્યો છે એનાથી કરવામાં આવે છે અને કરેલા તલેક્ષણ કામની ચોકસાઈ તપાસવા માટે બેન્ચમાર્ક ઉપર કામ પૂરું કરવામાં આવે છે. તલેક્ષણમાં આપણે જે આ નીચેના પોઈન્ટ્સ છે એ જોઈએ, આનો ઉપયોગ કરવામાં આવે છે. જીટીએલ તલ ચિહ્ન એટલે કે ગ્રેડ ટ્રિગોનોમેટ્રિકલ સર્વે બેન્ચમાર્ક જીટીએસ તલચિહ્ન. સમગ્ર ભારતની મોજણી કરતી વખતે કરાચી આગળના દરિયાની સરેરાશ સપાટીને આધારતલ તરીકે લઈ ભારત સરકારના સર્વેક્ષણ ખાતાએ ઘણી ચોકસાઈ રાખીને આખાય દેશમાં ઠેકઠેકાણે જીટીએસ તલચિહ્નો મૂકેલા છે. આ તલચિહ્નો ભારત સરકાર દ્વારા પ્રસિદ્ધ થયેલા નકશા ઉપર બતાવેલા હોય છે અને તેમની ઊંચાઈ પણ લખેલી હોય છે. હવે જોઈએ પરમેનન્ટ બેન્ચમાર્ક. જીટીએસ તલચિહ્નો ઉપરથી જાહેર બાંધકામ ખાતા એટલે કે પીડબ્લ્યુડી પીડબ્લ્યુએ જુદી જુદી જગ્યાએ નજીક સ્થાયી તલચિહ્નો સ્થાપેલા હોય છે, કારણ કે તલચિહ્ન એ તલેક્ષણ કામ કરતી વખતે જીટીએસ તલચિહ્ન નજીક ન હોય તો ઘણા સમયનો વ્યય થવાની સંભાવના છે. આ કાયમી તલચિહ્ન ઉપરથી તલેક્ષણ કામ શરૂ કરવામાં આવે છે તો આ કાર્ય ઝડપથી શરૂ કરી શકાય છે. આ તલચિહ્નો પુલની પેરાપેટ, આપણે આગળ વાત કરી તેમ પુલની પેરાપેટ, મકાનના કોઈ કુદરતી જગ્યા હોય, ક્યાં પરમેનન્ટ બેન્ચમાર્ક હોય, દર દરવાજાના પિલર હોય, માઇલસ્ટોન, સ્થાયી બાંધકામ કોઈ હોય, કોઈ પ્રાચીન બાંધકામ હોય, આવી જગ્યાઓ પર તલચિહ્નો સ્થાપિત કરવામાં આવે છે. જ્યાં આવા બાંધકામ ન હોય ત્યાં સિમેન્ટ કોન્ક્રીટના ઓટા ચણી તેના ઉપર તલચિહ્ન મૂકવામાં આવે છે. હવે આપણે જોઈએ ટેમ્પરરી બેન્ચમાર્ક. તલેક્ષણ કરતી વખતે દિવસના અંતે જો કામ અધૂરું હોય તો પાસેના કોઈ કાયમી બાંધકામ વગેરેને તલચિહ્ન તરીકે લઈ હંગામી તલચિહ્ન લેવામાં ન આવે તો તલેક્ષણ કામ સ્થાયી તલ સ્થાયી તલચિહ્ન ઉપર પૂરું કરવું જોઈએ. જો સ્થાયી તલ તલચિહ્ન પાસે ન હોય તો ઘણા સમય લાગે છે. બીજા દિવસે હંગામી તલચિહ્ન ઉપરથી તલેક્ષણ શરૂ કરવામાં આવે છે. હવે જોઈએ આર્બિટરી બેન્ચમાર્ક. ઘણા નાના નાના પ્રદેશોનું તલેક્ષણ કરવાનું હોય ત્યારે આ તલેક્ષણ કામને જીટીએસ કે સ્થાયી તલચિહ્ન નજીકની ન હોય તો તેમના ઉપરથી શરૂ કરવાની ખાસ જરૂર નથી. આ માટે કોઈ કાયમી બાંધકામ ઉપર આવેલા બિંદુઓની ઊંચાઈ ધારી તેના ઉપરથી તલેક્ષણ કામ શરૂ કરવામાં આવે છે. આ જાતના તલચિહ્નને સ્વૈચ્છિક તલચિહ્ન કહેવામાં આવે છે. એટલે કે આમાં એવું કહેવામાં આવ્યું છે કે તમે જો કોઈ તલચિહ્ન તમારે આસપાસના નજીકના એરિયામાં ના હોય, તમે ના જાણતા હોય, તો તમારી આજુબાજુ કોઈ બિલ્ડિંગનું બાંધકામ થયું હોય, કોઈ મકાનનું બાંધકામ થયું હોય, એને તમારે બાંધકામ માટે બેન્ચમાર્ક તરીકે લઈ તમે કામ આગળ શરૂ કરી શકો છો. જો કે પાછળથી આ તલચિહ્નોને ગ્રેટ ટ્રિગોનોમેટ્રિકલ સર્વે બેન્ચમાર્ક કે સ્થાયી તલચિહ્ન તરીકે સાંકળી શકાય. હવે આપણે થોડી તલેક્ષણ વિશેની રીતો જોઈએ, જેમાં પહેલી છે સિમ્પલ લેવલિંગ, સેકન્ડ છે ડિફરન્શિયલ લેવલિંગ, થર્ડ છે ફ્લાય લેવલિંગ, ફોર્થ છે રેસિપ્રોકલ લેવલિંગ, ફિફ્થ છે પ્રોફાઇલ લેવલિંગ, સિક્સ છે પ્રિસિયસ લેવલિંગ, સેવન છે ચેક લેવલિંગ અને ત્રિકોણમિતીય તલેક્ષણ એટલે કે ટ્રિગોનોમેટ્રિકલ લેવલિંગ. વાયુ દાબમાપક અને હિપ્સોમીટર તલેક્ષણ. હવે તલેક્ષણ માટે આપણે થોડાક ટૂંકા સ્વરૂપો વિશે માહિતી મેળવીશું. જો કે આ તલેક્ષણ કાર્ય કરવાનું હોય તે પહેલાં તમને એના જે શોર્ટ ફોર્મ છે એના વિશેની માહિતી જાણવી જરૂરી છે. જેમ કે તલચિહ્ન હોય તેને બેન્ચમાર્ક કરવામાં આવે છે અને એ બેન્ચમાર્કને બીએમ તરીકે દર્શાવવામાં આવે છે. પશ્ચાવલોકન હોય તેને બીએસ તરીકે દર્શાવવામાં આવે છે. અગ્રાવલોકન હોય તેને ફોર સાઇડ એટલે કે એફએસ તરીકે દર્શાવવામાં આવે છે. મધ્યવર્તી અવલોકન એટલે કે ઇન્ટરસાઇડ હોય એને આઈએસ તરીકે દર્શાવવામાં આવે છે. ઉપકરણની ઊંચાઈ હોય એને હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે દર્શાવવામાં આવે છે. સમાંતર તલ એને પ્લેન ઓફ કોલિમિનેશન એને પીસી વડે દર્શાવવામાં આવે છે. સાપેક્ષ ઊંચાઈ અથવા રિડ્યુસ લેવલ જેને આરએલ તરીકે દર્શાવવામાં આવે છે. બૃહદ ત્રિકોણીય સર્વેક્ષણ ગ્રેટ ટ્રિગોનોમેટ્રિકલ સર્વેને જીટીએસ તરીકે દર્શાવવામાં આવે છે. દિશા બદલ બિંદુ એટલે કે ચેન્જ પોઈન્ટ એને સીપી વડે દર્શાવવામાં આવે છે. હવે આ બેન્ચમાર્ક જે છે, આપણે જે ચર્ચા કરી કે બેન્ચમાર્ક એ કોઈ એક બાંધકામ હોય, કોઈ ઇમાર પૌરાણિક ઇમારત હોય, કોઈ સરકારી બિલ્ડિંગ હોય, જે સ્થાયી ઇમારત હોય ત્યાં બેન્ચમાર્ક દર્શાવેલો હોય છે. બીએસ બીએસ એટલે તમે જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટને ગોઠવો છો, જે જગ્યા ઉપર ગોઠવો છો એ જગ્યાને મેઇન પોઈન્ટ તરીકે લઈ અને ત્યાર પછી આગળનો જે ભાગે તમે જે પોઈન્ટ લો છો અને ત્યાર પછી એના બાદ જો તમે પાછળના ભાગે જે પોઈન્ટ લો છો, એટલે કે એકવાર ફર્સ્ટ પોઈન્ટ લીધા પછી જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટને આખું ફેરવીને એની પાછળનો પોઈન્ટ લો છો ત્યારે તેને બેક સાઇટ કહે છે. જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવીને તમે ફર્સ્ટ વાર જ્યારે પોઈન્ટ લો છો, એટલે કે આગળના ભાગે જ્યાં તમારો બેન્ચમાર્ક છે, જ્યાં બેન્ચમાર્ક હોય ત્યાં તમે જો આ પોઈન્ટનું અવલોકન લો છો ત્યારે તેને ફોર સાઇટ કહેવામાં આવે છે. આઈએસ આઈએસ એટલે કે જ્યારે જ્યારે તમે ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવીને કોઈ જગ્યાએ કોઈ બીજા પોઈન્ટનું તમે અવલોકન કરતા હોય ત્યારે જો શક્ય ના હોય કે કોઈ અવરોધ આવતો હોય ત્યારે એની સેન્ટરમાં પણ બીજું એક અવલોકન લેવામાં આવે છે, એટલે કે ઇનર સાઇડ, એને ઇનર સાઇડ તરીકે ઓળખી શકાય. હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે એચઆઈ. એચઆઈ એટલે તમે જે ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવું છે, જે જગ્યા ઉપર તમે સર્વેક્ષણ કામ શરૂ કરવાના હોય અને જે જગ્યા ઉપર તમે આ ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવું છે એ ઇન્સ્ટ્રુમેન્ટની હાઇટ, તમારી જે ઇન્સ્ટ્રુમેન્ટની હાઇટ છે એને હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ કહેવામાં આવે છે. આ ઇન્સ્ટ્રુમેન્ટની હાઇટ ઉપરથી તમે જે અવલોકન લો છો એ અવલોકનના ગણતરી કરીને તમે સાચું રીડિંગ પ્લસમાં છે કે માઇનસમાં છે એ જાણી શકો. આરએલ આરએલ એટલે કે રિડ્યુસ લેવલ. તમને જે લેવલ આપેલું હશે તે લેવલ તમારા સ્ટાર્ટિંગ પોઈન્ટ પર તમને આરએલ આપી દીધું હશે, એ લેવલની વાત થઈ છે, જે જેને સાપેક્ષ લેવલ એટલે કે રિડ્યુસ લેવલ કહેવામાં આવે છે. ચેન્જ પોઈન્ટ એટલે કે તમે જ્યારે કોઈ લેવલિંગ કરતા હોય ત્યારે જો તમારે ઇન્સ્ટ્રુમેન્ટ ચેન્જ કરવાની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે તેને ચેન્જ પોઈન્ટ કહેવામાં આવે છે. આ ચેન્જ પોઈન્ટ ક્યારે લેવામાં આવે? જ્યારે ડિફરન્શિયલ લેવલિંગ તમે કરવાના હોય ત્યારે આ ચેન્જ પોઈન્ટ લેવામાં આવે છે. પણ સિમ્પલ લેવલિંગ કરવાનું હોય ત્યારે તો આ ચેન્જ પોઈન્ટ આવશે નહીં. સિમ્પલ લેવલિંગમાં ફક્ત એક જ જગ્યા ઉપર ઇન્સ્ટ્રુમેન્ટ રાખીને આપણે લેવલિંગ કરવાનું હોય છે, જ્યારે ડિફરન્શિયલ લેવલિંગમાં તમારે અલગ અલગ જગ્યા પર ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવીને રીડિંગ લેવાના હોય છે. આથી ત્યારે તમે જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ જે જગ્યા ઉપરથી ખસાડો અને બીજી સેકન્ડ પ્લેસ પર જ્યારે એને પોઈન્ટ લો છો ત્યારે તેને ચેન્જ પોઈન્ટ કહે છે. Errors in levelling and its elimination એટલે કે તલેક્ષણમાં આવતી ત્રુટીઓ અને તેમનું નિવારણ. તલેક્ષણમાં એક તો ઇન્સ્ટ્રુમેન્ટલ એરર, નેચરલ એરર અને પર્સનલ એરર, આ ત્રણ પ્રકારની એરરો આવે છે, જેને ઉપકરણીય ત્રુટીઓ, કુદરતી ત્રુટીઓ અને અંગત કારણોસર આવતી ત્રુટીઓ તરીકે પણ ઓળખી શકાય છે. હવે આપણે જોઈએ ઉપકરણીય ત્રુટીઓ એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટ એરર્સ. લેવલના કાયમી કે હંગામી સંયોજન સમાયોજનમાં ખામી, એટલે કે તમે જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટને બરાબર ગોઠવેલું ના હોય ત્યારે બબલની મંદગતિ, એટલે જે લેવલ ટ્યુબ હોય એ બરાબર કામ કરતું ના હોય ત્યારે. દર્શક કાચના હલનચલનના લીધે આવતી ખામી, એટલે તમે જ્યારે ફોકસિંગ કરો છો અને દર્શક કાચ તમે બરાબર ફોકસ નહીં થયું હોય ત્યારે તમે આ ખામી ઉદ્ભવે છે. તલેક્ષણ દંડ પ્રમાણિત લંબાઈનો ન હોય, એટલે તલેક્ષણ દંડ એટલે કે જે જગ્યા તમે સર્વે કરતા હોય એ સર્વેમાં જ્યાં પોઈન્ટ લેવાનો હોય ત્યાં તલેક્ષણ દંડ જ્યાં મૂકો છો એની લંબાઈ પૂરતી હોવી જોઈએ. તલેક્ષણ દંડના સાંધા ઘસાઈ ગયા હોય ત્યારે પણ આ પ્રકારની ત્રુટીઓ આવે છે. હવે આપણે જોઈએ ઉપકરણીય ત્રુટીઓનું. હવે જોઈએ લેવલનું સ્થાયી સમાયોજન તેમજ હંગામી સમાયોજન. બીએસ અને એફએસ એટલે કે બેક સાઈડ અને ફોર સાઈડ. બેક એટલે પાછળની સાઈડ અને ફોર સાઈડ એટલે આગળની સાઈડ. આ બંનેના અંતરો લેવલથી સરખા રાખવા જોઈએ. એટલે તમે જે જગ્યાએ તમારું સર્વે કામ કરવાનું હોય એ જગ્યા ઉપર તમારે પહેલાં તો એ એરિયામાં ક્યાં આગળ તમે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકશો તો આ બીએસ અને એફએસ બંને સરખા અંતરે મળશે તમને, એ નક્કી કરવાનું હોય છે. જરૂરી સંવેદનશીલતાવાળી બબલ ટ્યુબ ફિટ કરવી. તલેક્ષણ દંડના અંકનો પ્રમાણિત ટેપ સાથે સરખાવવા. હવે આપણે નેચરલ એરર્સ વિશે જોઈએ. પૃથ્વીની ગોળાઈના આધારે લીધે, એટલે કે પૃથ્વીની જે ગોળાઈ કર્વેચર છે એના લીધે જે બિંદુની ઊંચાઈ હોય છે તેના કરતાં થોડી ઓછી દેખાય છે. આપણે આપણને પૃથ્વી પૃથ્વી ઉપર કોઈ મોટા એરિયાનું સર્વે સર્વેક્ષણ કરવાના હોય ત્યારે આપણે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે જેમ એરિયા મોટો હશે તેમ પૃથ્વી પર જે આપણને પ્લેન દેખાતી જે એરિયા જે છે એ થોડો કર્વ થયેલો હશે, પણ આપણને અંદાજો નહીં રહે. એટલા માટે આપણે જો મોટો એરિયા હોય તો આ કર્વેચરના લીધે તમે જે જે ત્રુટિ આવી શકે છે, બરાબર. વક્રીભવન એટલે કે રિફ્લેક્શનના કારણે જે તે બિંદુની ઊંચાઈ હોય તેના કરતાં થોડી વધારે દેખાય છે. તાપમાનના લીધે લેવલના સમાયોજનમાં ફેરફાર થાય છે, તેમજ તલેક્ષણ દંડની લંબાઈમાં પણ ફેરફાર થાય છે. આપણા ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ જેમ કે લેવલિંગ દંડ, એ લેવલિંગ દંડ સ્ટીલનો હોય છે, એટલે એ સ્ટીલ જે છે એ ગરમીના લીધે વિસ્તરણ અને સંકોચન થાય છે તો આ ત્રુટિ આવી શકે છે. પવનને કારણે ઇન્સ્ટ્રુમેન્ટનું કંપન એટલે કે વાઇબ્રેશન, જે એરિયામાં સર્વેક્ષણ કરવાનું હોય એ એરિયામાં જો વધારે વિન્ડ વેલોસિટી હશે તો ત્યાં આગળ આ વાઇબ્રેશનનો ઇસ્યુ આવવાની સંભાવના છે. કુદરતી ત્રુટિઓનું નિવારણ. કુદરતી ત્રુટિઓ કઈ રીતે નિવારી શકાય એ આપણે જોઈએ. ગોળાઈ માટે ઋણ સુધારો એટલે કે C small C is equal to point seven eight five D square metre આપવો જોઈએ, આ સુધારો આપવો જોઈએ. વક્રીભવન માટે C small R is equal to point zero one one two two D square metre આ સુધારો આપવો જોઈએ. સૂર્યનો તાપ અને પવનથી આવતી ત્રુટિઓ નિવારવા માટે છત્રીનો ઉપયોગ કરવો જોઈએ. થર્ડ પોઈન્ટ છે અંગત કારણોસર આવતી ત્રુટિઓ એટલે કે પર્સનલ એરર્સ. તલેક્ષણ દંડ પરનું વાંચનાંક લેવામાં ભૂલ, વાંચનાંક નોંધપોથીમાંથી લખવામાં ભૂલ, જેમ કે ટુ પોઈન્ટ સિક્સ ફાઇવના બદલે ટુ પોઈન્ટ ફાઇવ સિક્સ. બીએસના ખાનામાં એફએસ લખવું એટલે કે બેક સાઈડનું રીડિંગ હોય તો ફોર સાઈડમાં તમે લખી દો તો આ ત્રુટિ આવી શકે. આરએલની ગણતરી કરવામાં ભૂલ એટલે કે તમારું આરએલ હંડ્રેડ આપ્યું હોય અને તમે ટેન લખી દો તો આ ત્રુટિ આવી શકે છે. તલેક્ષણ દંડ ઉર્ધ્વાધર ન હોવો જોઈએ, તેનું હલનચલન થવું. હવે આ તલેક્ષણ દંડ છે છે એ ઉર્ધ્વાધર એટલે કે એક સ્થિર પોઝિશનમાં વર્ટિકલ પ્લેનમાં રાખવાનો હોય છે. જો એ તલેક્ષણ દંડને થોડો પણ હલાવેલો રાખે કે પછી એના પોઝિશન થોડી થોડી બદલાયા કરતી હોય તો આ ત્રુટિ આવી શકે છે. લેવલનું બેદરકારી ભર્યું લેવલિંગ. હવે આ ખાસ એક મુદ્દો છે કે જો તમે જે એરિયાનું લેવલિંગ કરવાનું હોય ત્યાં જે તમે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકો છો એનું લેવલિંગ બરાબર ના કર્યું હોય તો પણ આ ત્રુટિ આવી શકે. ઘોડી ઉપર હાથ મૂકીને કે નેત્રકાચને ઉપરથી દબાણ આપી વાંચનાંક લેવું. તમે જ્યારે ઘોડી એટલે કે ટ્રાયપોડ, ટ્રાયપોડ ઉપર તમે જ્યારે દબાણ આપો છો તો એ જમીન ઉપર પણ પ્રેશર આવે છે અને તમારા જે લેવલિંગ છે એ લેવલમાં રહેતું નથી. હવે આપણે થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. જીટીએસ, હવે જીટીએસનું ફૂલ ફોર્મ તમને જો પૂછવામાં આવે તો એના જવાબ તરીકે તમે લખી શકો કે ગ્રેટ ટ્રિગોનોમેટ્રિકલ સર્વે બેન્ચમાર્ક. સાપેક્ષ ઊંચાઈ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તો આ પ્રશ્નના ઉત્તરમાં તમે લખી શકો, દરિયાની સરેરાશ સપાટીને શૂન્ય લઈ તેને અનુલક્ષીને દેશભરમાં વિવિધ બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવામાં આવે છે. તલેક્ષણ કાર્યમાં આવતી ક્ષતિઓ વિશે જણાવો તો એમાં આપણે એમ લખી શકીએ કે ત્રણ પ્રકારની ક્ષતિઓ આવે છે, જેમાં છે ઉપકરણીય ત્રુટિઓ, કુદરતી ત્રુટિઓ અને અંગત કારણોસર આવતી ત્રુટિઓ.
ઉપકરણીય ત્રુટીઓ જણાવો. તો એના આન્સરમાં આપણે લખી શકીએ કે લેવલના કાયમી કે હંગામી સમાયોજનમાં ખામી, બબલની મંદ ગતિ, દર્શક કાચના હલનચલનના લીધે આવતી ખામી, તલેક્ષણ દંડ પ્રમાણિત લંબાઈનો ન હોય, તલેક્ષણ દંડના સાંધા ઘસાઈ ગયા હોય. આપણે આ લેસન દરમિયાન પ્રાવિધિક પદો, તલેક્ષણની રીતો, તલેક્ષણમાં આવતી ત્રુટીઓ અને તેનું નિવારણ, તલેક્ષણ માટે વપરાતા ટૂંકા રૂપો, આ બધા વિશે માહિતી મેળવી. તલેક્ષણ વિશે માહિતી મેળવી, જેના વિશે તમે પૂરતી માહિતી મેળવી હશે. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યું એ માટે ખૂબ ખૂબ આભાર. Thank you.